નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદથી તલોદ તાલુકામાં સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવે ઉનાળો બાજરીની ખરીદી ચાલુ કરવામાં આવી છે. આજ રોજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ સવારે નવ વાગ્યે તલોદ તાલુકામાં સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવે ઉનાળુ બાજરીની ખરીદી ચાલુ કરવામાં આવેલ છે. તેમાં તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, જિલ્લા મંત્રીશ્રી અને જિલ્લા ઉપપ્રમુખ તથા ગોડાઉન મેનેજર અને ખેડૂત ખાતેદારની હાજરીમાં વજન કાંટાને કુમકુમ તિલક કરી ગોળધાણા વહેંચવામાં આવ્યા હતા અને અગાઉ પચાસથી વધુ ખેડૂત ખાતેદારોને મેસેજ મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ છેલ્લા પંદર દિવસથી કમોસમી વરસાદથી મજૂરોની ગેરહાજરી અને ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તેમાં અનેક ખેડૂતોને બાજરી પરિપક્વ અવસ્થામાં પણ મોડા પડ્યા હતા અને આજે માત્ર એક ટ્રેક્ટર આવેલ છે અને આ રીતે આખા સાબરકાંઠા જિલ્લામાં તલોદ તાલુકામાં ચાલુ સિઝનમાં સૌપ્રથમ ખરીદી ચાલુ કરી દેવામાં આવી છે. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.